જે લોકો હંમેશા ભગવાનના પૂજા પાઠ કરે છે એ લોકોને જ તેમ વધારે દુઃખ મળતું હોય છે જાણો આવું કેમ થાય છે ઘણી વખત એવું જોવા મળે છે કે જે વધારે ભગવાનના પૂજા પાઠ કરે છે એ જ સૌથી વધારે દુઃખી હોય છે જ્યારે કોઈ નાસ્તિક વ્યક્તિ જે ભગવાનને માણતો નથી ક્યારેય પૂજા પાઠ કરતો નથી ક્યારેય પણ સંતોની સાથે રહેતો નથી તે ખૂબ જ સુખી જીવન જીવે છે આ બધી ચીજો જોઈને ક્યારેક ને ક્યારેક તો એવું લાગે છે કે ભગવાન ખોટા છે ભગવાનનો ન્યાય ખોટો છે આ કોઈ કહાની નથી પરંતુ આવું દરેક લોકોની સાથે થતું હોય છે તો ચાલો આજે અમે તમને તેની પાછળનું કારણ જણાવીએ કે આખરે ભગવાનમાં સૌથી વધારે શ્રદ્ધા ધરાવનાર વ્યક્તિ શા માટે દુઃખી હોય છે એક ગુરુના બે શિષ્ય હતા બંને વિદ્વાન હતા બંનેમાં ફર્ક એટલો હતો કે એક ભગવાનને માનનાર હતો અને બીજો ભગવાનને ન માનનાર નાસ્તિક હતો એક જ શિષ્ય એવો હતો જે ભગવાનની કથા સત્સંગ અથવા ભજન ચાલી રહ્યા હોય ત્યાં દોડીને ચાલ્યો જતો હતો અને ભગવાનના પૂજા પાઠ કરવા લાગતો હતો બીજો શિષ્ય આ બધી ચીજોથી ખૂબ જ દૂર રહેતો હતો તથા શરાબ પીતો હતો તથા ભેચાઓની સાથે ગમન કરતો હતો આ બધી જ ખરાબ આદતો બીજા શિષ્યમાં હતી એક દિવસ એવું બન્યું કે શિષ્ય શરાબનું સેવન કરીને જેમ તેમ બોલતો રસ્તામાં જ ચાલ્યો જતો હતો અને અચાનક તેને રસ્તામાં પૈસાથી ભરેલી એક બેગ મળી તેની ખુશીનું ઠેકાણું રહ્યું નહીં અને તે ખૂબ જ ખુશ થઈ ગયો તથા બધાને જણાવવા લાગ્યો કે આજે મને પૈસાથી ભરેલી થેલી મળી છે મારું જીવન સફળ થઈ ગયું આ પૈસાથી હું પોતાના જીવનની આવશ્યકતાઓની પૂર્તિ કરીશ વળી બીજો મિત્ર મંદિરમાંથી ભજન કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેના પગમાં એક મોટી ખીલી વાગી ગઈ જેના લીધે તેને લોહી નીકળવા લાગ્યો એ જ સમયે બીજો પણ ત્યાં પહોંચ્યો અને તેને જોઈને હસીને બોલવા લાગ્યો કે તું પાઠ કરે છે છતાં પણ તારી સાથે આવું થયું તું ભગવાનના ભજન કરે છે તો શું ભગવાનને તને બચાવે જ નહીં અને હું ક્યારેય મંદિર ગયેલ નથી મેં કોઈ સારું કામ કર્યું નથી મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી મેં પોતાના ઘરમાં ક્યારેય સત્યનારાયણની કથા પણ કરાવેલ નથી મેં ક્યારેય ભગવાનની સામે માથું પણ નમાવેલ નથી છતાં પણ હું કેટલો સંપન્ન અને અમીર બની ગયો છું મારી પાસે પૈસાની કોઈ કમી નથી હું ખૂબ જ સગવડ સાથે જીવન જીવી રહ્યો છું સારા શિષ્યને આ બધી વાતો ખટકવા લાગી અને મનવા વિચાર કર્યો કે તે હકીકતમાં સાચું કહી રહ્યો છે કે હું આટલા પૂજા પાઠ કરું છું છતાં પણ ભગવાને મને દુઃખી રાખેલ છે અને તે કંઈ પણ કરતો નથી તેમ છતાં પણ આટલો સુખી છે આટલું વિચારીને તે પોતાના ગુરુ પાસે જાય છે અને તેને પ્રશ્ન કરે છે ગુરુજી હસીને કહે છે કે ભગવાન જે કરે છે તે સારા માટે કરે છે જેની જેવી યોગ્યતા હોય છે તેના અનુસાર તેને ફળ આપે છે હવે તારા પ્રશ્નોનો જવાબ હું તને આપું કે ભગવાનને તારા પગમાં ખીલી શા માટે વગાડી અને તેના પૈસાથી ભરેલી બેગ શા માટે મળી તો સાંભળ તે પાછલા જન્મમાં ઘણા બધા પાપ કર્યા હતા એટલા માટે આજે તારું મૃત્યુ થવાનું હતું પરંતુ બચી ગયો કારણ કે તું મંદિરમાં જતો હતો અને ભગવાનના પૂજા પાઠ કરતો હતો એ જ કારણ છે કે તારું મૃત્યુ ન થયું અને તારા પગમાં ફક્ત ખીલી વાગી હવે તારા મિત્રની વાત કરીએ તો તે પૂર્વ જન્મમાં એક સંત મહાપુરુષ હતો એટલા માટે આજે તેનું નસીબ બદલી જવાનું હતું તે કરોડોની સંપત્તિનો માલિક બનવાનો હતો પરંતુ આ જન્મમાં તેને કોઈ પણ સારું કામ કર્યું નહીં એટલા માટે પૂર્વજન્મના ફળ અનુસાર તેને થોડા પૈસા જ મળ્યા નહીતર તે અબજોનો માલિક બનવાનો હતો ભગવાનને દોષ આપવાનો છોડી દો અને પોતાના વર્તમાન સમયનો સદુપયોગ કરીને પોતાના ભવિષ્યને સુધારો